મહાદેવ હર. મિત્રો, આજે આપણા ગુજરાતનું ગૌરવ એટલે કે સોમનાથ દાદા, આપણા જ્યોતિર્લિંગ, સૌપ્રથમ જ્યોતિર્લિંગ જે કહેવાય છે એના ઇતિહાસની હું તમને વાત કરવા માંગુ છું. તો તમે બધા આ વિડીયો છેક સુધી જોજો અને એનો સુવર્ણ ઇતિહાસ જે આજ સુધી આપણને ધ્યાનમાં ન હોય તે આજે આપણે જાણીશું. એવું પણ કહેવાય છે કે સૌપ્રથમ સોમનાથ મંદિર ચંદ્રએ સોનાનું બનાવ્યું હતું અને રાવણે ચાંદીનું બનાવ્યું હતું. અને આપણા જે શ્રી કૃષ્ણ ભગવાન એને સુખડનું મંદિર બનાવ્યું અને હવે શ્રી નાગભટ્ટે પથ્થરનું બનાવ્યું હતું. અને એવું પણ માનવામાં આવે છે અને કહેવામાં આવે છે અને આપણા ઇતિહાસોમાં લખેલું છે કે 17 વાર મંદિર લૂંટાયું છતાં આજે પણ હજી એવું ને એવી એની પ્રગતિ જોવા મળે છે. એવું કહેવાય છે કે સૌ પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથની આપણને એનો ઇતિહાસ શિવપુરાણના રુદ્ર સંહિતામાં જાણવા મળે છે. એવું કહેવાય છે કે દક્ષે પોતાની 27 દીકરીઓને ચંદ્ર સાથે પરણાવી હતી અને બધી દીકરીઓ ચંદ્રને પોતાના પતિના રૂપમાં પામીને ખૂબ જ ખુશ હતી. પણ એમાં એવું બન્યું કે ચંદ્રને તેની પત્નીમાં રોહિણી નામની જે પત્ની હતી એ ખૂબ જ પ્રિય હતી. તેને બધી પત્નીઓમાં રોહિણી નામની પત્ની વધારે પ્રિય હતી. આ બધું જાણીને બીજી પત્નીઓ દુખી રહેવા માંડી. પછી તે પોતાના પિતા દક્ષ પાસે ગયા અને કહ્યું કે પિતાજી, ચંદ્ર આવું કરે છે, તેના પતિદેવ આવું કરે છે કે કોક થોડીક પત્નીઓને વધારે પ્રેમ કરે છે અને કોકને ઓછો પ્રેમ કરે છે. આ સાંભળી અને દક્ષ ચંદ્ર પાસે આવ્યા અને કહ્યું કે હે વત્સ, તમે તો નિર્મળ કુળમાં જન્મેલા છો. તમને પતિના રૂપમાં પામીને મારી બધી પુત્રીઓ બહુ ખુશ છે, પણ તમે આવી રીતે કોકને ઓછો પ્રેમ કરો છો, કોકને વધારે પ્રેમ કરો છો, આ વસ્તુ તમારે યોગ્ય નથી. તો તમે હવેથી થોડુંક તમને હું વિનંતી કરું છું કે તમે હવે બધાને બરાબર પ્રેમ આપજો. આવું કહી અને દક્ષ તો પોતાના ઘરે પાછા આવી ગયા અને એને વિશ્વાસ હતો કે હવે ચંદ્ર એની વાતનું માન રાખશે. અને પણ આવું બન્યું નહીં. ચંદ્રએ તો દક્ષ રાજાની વાતને માન આપ્યું નહીં અને એ તો રોહિણીના પ્રેમમાં એટલા તે પાગલ બની ગયા કે એટલા તે એમાં ખોવાઈ ગયા કે બીજી પત્નીઓનો આદર પણ તે ભૂલી ગયા. અને પછી તો દક્ષ આવ્યા, દક્ષ પાસે પાછી વાત પહોંચી અને દક્ષ પાછા આવ્યા ચંદ્ર પાસે અને કહ્યું કે આની પહેલા પણ હું તમને સમજાવી ગયો હતો, પણ તમે મારી વાત માન્ય ન રાખી, એટલે હવે હું તમને શ્રાપ આપું છું કે તમારા શરીરમાં ક્ષય રોગ થાય. અને જેવું જ તેને શ્રાપ આપવામાં આવ્યો અને ચંદ્ર તો ક્ષય રોગથી પીડાવા લાગ્યા.
આ વાત ત્રણેય લોકમાં ફેલાતા ત્રણેય લોકમાં હાહાકાર મચી ગયો. દેવો ઋષિઓ બધા હવે બ્રહ્મ ઋષિ પાસે ગયા અને બ્રહ્માજીને કહ્યું કે બ્રહ્માજી, આવી રીતે ચંદ્રને શ્રાપ મળ્યો છે. હવે ચંદ્ર કહે છે, બ્રહ્માજી કહે છે, જે થયું તે થઈ ગયું, હવે એનો કઈ અફસોસ કરવાનો નથી, પણ હવે એનું નિવારણ હું તમને જણાવું. તમે જાઓ, ચંદ્રને કહેજો કે તે મહામૃત્યુંજય જાપથી મહાદેવની આરાધના કરે એટલે મહાદેવ એને આ રોગમાંથી જરૂર મુક્તિ અપાવશે. આ વાત દેવો ઋષિઓ જઈ અને ચંદ્રને કહે છે. એટલે ચંદ્ર જઈ અને મહાદેવજીની શિવલિંગની સ્થાપના કરે છે અને મહાદેવજીની આરાધના કરે છે, મહામૃત્યુંજય જાપ કરે છે. 6 મહિના સુધી તે મહાદેવજીની આરાધના કરે છે એટલે મહાદેવજી પ્રસન્ન થાય છે અને મહાદેવજી કહે છે, બોલો તમારે શું જોઈએ છે? હું તમારી ભક્તિથી પ્રસન્ન થયો છું. ત્યારે ચંદ્ર કહે છે કે મારાથી જે ભૂલ થઈ ગઈ છે, મારાથી જે અપરાધ થઈ ગયો છે, એની હું તમારી પાસે ક્ષમા માંગુ છું અને મને મારા શરીરમાંથી આ ક્ષય રોગની મુક્તિ અપાવો. ત્યારે મહાદેવજી એને તથાસ્તુ કહી અને એના શરીરમાંથી ક્ષય રોગની મુક્તિ કરે છે. અને ત્યારે મહાદેવજી કહે છે કે માંગો ચંદ્ર, તમારે શું જોઈએ છે? ત્યારે ચંદ્ર કહે છે કે તમે તમારા અસલી રૂપમાંથી તમે શિવલિંગમાં પ્રગટ થાઓ. એટલે મહાદેવજી તથાસ્તુ કહી અને તે શિવલિંગમાં પ્રગટ થાય છે અને પહેલા જ્યોતિર્લિંગ એટલે કે આપણા સોમનાથ દાદા એ આપણે મહાદેવજી એમાં પ્રગટ થાય છે. આ તો આપણો સોમનાથનો ઇતિહાસ. મિત્રો, 17 વાર લૂંટાયું છતાં પણ આજે એનો ઇતિહાસ એવો ને એવો છે. અને એવું પણ કહેવાય છે કે સોમનાથ મંદિરની રક્ષા કરતા કરતા હમીરજી ગોહિલ અને વેગડા ભીલ તે ત્યાં શહીદ થયા હતા. એટલે તો આજે સોમનાથ મંદિરના પ્રાંગણમાં આજે એ બેની મૂર્તિઓ આવેલી છે. તો મિત્રો, આ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરજો. અને જેમ બને તેમ આવા ઇતિહાસોની, આવી ધાર્મિક વાર્તાઓ સાંભળતા રહો અને આપણું પણ જીવન ખુશીમય રીતે તેવી મહાદેવને પ્રાર્થના કરો. બોલો ઓમ નમઃ શિવાય. મહાદેવ.